ભગુભાઈ જે વાત કરી કે આપણે સરકાર ને શરૂઆત થી જ સરકાર ની સામે જીતતા છે

અમે અમારા ગ્રામ સભામાં પ્રમુખ સ્થાનેથી પેશા એક ઓગણીસો સત્તર વાત પેશાએ એનું ટાઈટલ મારીને અમે સંપૂર્ણપણે વિરોધ કર્યો છે બીજી વાત કે ફલદ્રામાં હવે કાલથી શું થાય તે જોયું કાલથી એવું થાય મારી જમીન બચી જવાની નગીનભાઈ તારી જમીન જવાની એટલે તારે લડવા જવાનું પણ નગીનભાઈ ને ત્યાં લગાણો આખું ગાન ખાવા જાય થાય ને

જે વર્તન મળવાનું એક પછી પણ એક વાત ડીપીઆર મને ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ ત્યારે એમણે જે લખી બગુભાઈ જે વાત કરીને કે સોશિયલ ઓડિટ થાય કે સોશિયલ એનવાયરમેન્ટ વાત થાય એ તરત જ થશે અહીંયા કેટલો વિરોધ છે તે થશે ને અહીંયા સરકારના આગેવાનો મંત્રીઓ કે કોઈ પણ બીજા આ વિરોધ ઠારવા માટે બધું જ કરે શરૂઆતમાં જ્યારે પાર્ટ આપી નર્મદા લિવરની પ્રોજેક્ટની વાત હતી ત્યારે મને પણ એક આગેવાને કીધું પાંચ હજાર દસ હજાર કરોડનો પ્રોજેક્ટ અનંતભાઈ ની થાય બંધ એમ કે તમે સમજે કેમ નહીં એમ અને બધો બંધ થઈ ગયો પછી મેં એમને પાછો મળ્યો તો આ ખબર નહીં એમ કે કેમ બંધ થયો હતી સમજ નથી અહીંના જ મંત્રી આલ વિસ્તારના મંત્રી એવી જાહેરાત કરી કે આવો કોઈ પણ પ્રોજેક્ટ નથી પણ નિર્મલાબેન સિતારો

અને અહીંયા જ એમ કીધેલું કે અમે કોઈને ઘૂસવા નહીં દેવું ધરમપુર માં આખું ધરમપુર ઘેરી લીધેલું અને સોળ જેટલી રેલી કરી અટૈકા નથી ભારતમાલા પ્રોજેક્ટ તમારા વિસ્તારમાં થાય છે અને ભારતમાલા પ્રોજેક્ટમાં જેટલા પણ ગામો આવતા હતા એટલા બધા જ ગામોમાં અમે પેશા એક મુજબની તાલુકા મેજિસ્ટ્રેટને હાજર રાખીને મીટિંગ કરી કે અમારા ગામમાં કોઈ પણ માપણી કરવાની નથી અને કોઈ માપણી કરવા આવે એને અમે ઘૂસવા દેવાના નથી મને એમ લાગે આ બાજુ ખોટા દાટેલા ને નથી દાટેલા વાત ચાલતી છે ખોટા દાટેલા છે કે નથી દાટેલા બધાને ખબર હોય ને કાપરિયામાં દાટેલા હોય ને તાજે આજે સુધીમાં ખોટા કાઢીને ફેંકી દઉં કોઈ પૂછવા આવે તેમ કહેવાનું અમારા આનંદભાઈ ધારાસભ્ય કીધેલું ખોટા કાઢી નાખવાના જે પણ કેસ કરવો હોય તો મારા કરે ને મને નવા આપણા ખેડૂતો પર એવી લાગે છે કે બાજુના ગામનો કોઈ નાનો છોકરો હોય ને એ કેરી તોડવા મારી મારીને પગ તોડી લાગે પણ બહારથી આવીને હિન્દી ભાષી આવીને તમારા ત્યાં માફડી કરી જાય ખોટો દાટી જાય અને તમે કેમ કઈ નહીં બોલે તે મને નથી ગામ છે એમાં વિસ્તારમાંથી સૌથી વધારે જમીન જવાની હતી ચરબી ગામ થી વધારે જમીન જવાની હતી પીનાર ગામથી વધારે જમીન જવાની હતી પીડા ખોટા મારેલા હતા અને પીડા ખોટા બધા કાઢીને નદીમાં ફેંકી દીધા હવે અત્યારે બે વર્ષ થવાના કોઈ કંઈ બોલતું નથી પણ જમીન કોની જાય છે આપડી જાય છે અને જમીન તમે લીધેલી કે બાપ દાદા આપેલી તો તમારા છોકરાઓને જમીન આપવાના કે નહીં આપવા આપણને આપેલી આપણે એમને આપવાની ને હા તો આપણી જમીન બચાવવાનું કામ આપણું જ છે બીજા ઉત્તમભાઈ પાકવાના નથી કે પાડીમાં જમીન અપાવી દેવું મળવાની આપણી જમીન સાચવવાનું કામ આપણું જ છે તમે આ કિસ્સો લઈને હાઈકોર્ટમાં આવી જાઓ તો હાઈકોર્ટનો જજ શું કરે કે અત્યારે ત્યાં સામાજિક વાતાવરણ કેવું છે જોહે

અહીંથી નીચે જંગલ છે નેશનલ પાર્ક છે વચ્ચેનો એરિયો કેટલો રહ્યો ત્રીસ કિલોમીટર બધો એરિયો રહ્યો છે ભગુભાઈ વાત કરી કે પાવર પ્રોજેક્ટ જવાના પાવર પ્રોજેક્ટની એટલી મોટી જરૂરિયાત કેમ પડી પાર્ક આપી નર્મદા રિવર લિંક જવાનું નેરમાં પાણી જવાનું એટલી મોટી જરૂર કેમ પડી રેલવે ગુડ સ્ટેન્ડ કેમ અહીંથી જવાનું

એક ભાઈ વાત કરી કરેલી તમે એમ કે નવું ઘર બનાવો તો પહેલે શું કરે તમે ઘરની શરૂઆત કરો તો શું કરે બોર કરે ને પાણીની વ્યવસ્થા કરે ને આમણે પાણીની વ્યવસ્થા કરવાનું ચાલુ કરી દીધું પછી શું કરે જીવીમાં જઈને મીટર લાવે ને ટેમ્પરરી મીટર પેલું મૂકી આપે લાવે ને લાઇટની જરૂર પડે ને તો એ પાવર પ્રોજેક્ટ આવે પછી રસ્તો બની જાય કોઈ રસ્તાની જરૂર પડે

એમાં આવેલો આખો વાક છે તમે અમારી વાત જો કોઈ ખોટી લાગતી હોય તો તમે એના પર ઇન્ટરનેટ પર ગૂગલ પર સર્ચ મારીને જોજો તમને બધી વિગત મળશે જયારે જાહેરનામું પડશે ત્યારે શું થશે તે બી તમને કહી દે અત્યારે આપણે બધા સાથે છે જાહેરનામું પડું ને ફળદ્રના ખાલી 26 જણના ખેડૂતોના સર્વે નંબર આવે એટલે બબુભાઈ 26 જણા છૂટા ને આપણે બધા કામમાં એ કરવાની જરૂર નથી કોઈ દિવસ પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના ડાંગવાળા એમ નથી કીધું અમારા કામમાંથી કાંથી ડેમ બનવાનો છે કઈ જગ્યાને કયા સર્વે નંબર જોને વાત નથી કરી કોઈ જો ધરમપુરના જંગલ વિસ્તારના લોકોએ વાત નથી કોઈ દિવસ કપરાડાના લોકોએ વાત નથી કરી તાપીના લોકોએ વાત નથી કરી માંડવીના લોકોએ વાત નથી કરી પરંતુ એ બધા જ સમાજની લડત ખેડૂતની લડત લોકોની લડત અને જમીન બચાવવા માટે નીકળી આવે તો એ જ આપણે તૈયારી કરવાની છે અમને કોઈ ચૂંટણી આવતી નથી એટલે અમે મત લેવા તો આવ્યા જ નથી પરંતુ તમને સહયોગ આપવા માટે આવ્યા છે અને ભાજપના મંત્રી કે આગેવાન બી આવતા હોય તો આપણે એને બેસાડવા માટે તૈયાર છે મેં રાકેશભાઈને કીધું બધાને જ આમંત્રણ આપજો કારણ કાલે પછી એવું થઈ જાય કે કિશનભાઈ તો ફલાણી પાર્ટીના જયેન્દ્રભાઈ તો ફલાણી પાર્ટીના આપણે પાર્ટીનો મત લેવા આવ્યા નથી આપણે આપણી જમીન બચાવવા માટે આવ્યા છે અને એ જમીન બચાવવા માટે આપણને સંવિધાનમાં પ્રાવધાન આપ્યા છે પૈસા એક આપી છે અનુસૂચિ પાંચ પ્રમાણે રૂઢી પ્રથા ગ્રામ સભાઓ પણ આપી છે એ બધું જ કરીને આપણે આપણી જમીન બચાવી શકીએ આપણે માત્ર એક જ લીટીનો ઠરાવ કરવાનો છે કે અમે અમારી જમીન આપવાના નથી

જાહેરનામું એક વર્ષમાં આવે ડીપીઆર આપ બનાવશે અને પછી રદ બી એક વર્ષમાં કામગીરીની ચાલશે તો રદ થઈ જશે પણ આપણી સંઘર્ષ સમિતિ આપણે બનાવીને આપણી લડત કરવાની છે અમે તમામ તમારી સાથે છે અને તમે અમારું સ્વાગત કર્યું એ બદલ સૌનો આભાર સૌને જય આદિવાસી જય જુહાર